સુરતના વેસુ ખાતે આગામી 28 ઓગસ્ટથી 3 સપ્ટેમ્બર સુધી ડી.સી.પટેલ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન 2નું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ગર્લ્સ અને બોયઝની કુલ 230 ટીમો ભાગ લઈ રહી છે, જેમાં 180 ટીમ બોયઝ ટીમો અને 50 ટીમ ગર્લ્સ ટીમો ભાગ લીધો છે. સુરતના વેસુ વિસ્તારમાં આવેલા DC Patel champions trophy box cricket tournament season 2નું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટ વેસુ ખાતે 28 ઓગસ્ટથી 3 સપ્ટેમ્બર સુધી યોજાશે, જેમાં એન્ટ્રી માટે સામાન્ય ચાર્જ રાખવામાં આવ્યો છે. આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ 230 ટીમો ભાગ લઈ રહી છે, જેમાં 50 ટીમની ગર્લ્સ ટીમ છે અને 180 ટીમો બોયઝ ટીમો છે. ફાઇનલમાં વિજેતા અને રનર્સઅપ ટીમોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવશે. આ ટુર્નામેન્ટ યોજવા પાછળનો ઉદ્દેશ્ય દક્ષિણ ગુજરાતમાં આવેલા અંતરિયાળ ગામોમાં આવેલી શાળાઓના જરૂરિયાતમંદ બાળકોને શિક્ષણ માટે મદદ પહોંચાડવાનો છે. ટુર્નામેન્ટના આયોજન થકી જે કોઈ આવક થશે એ આવક અને તેમાં ટ્રસ્ટ દ્વારા અન્ય રકમ ઉમેરીને ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણ કીટ આપી મદદ કરવામાં આવશે.
DC Patel champions trophy સીઝન 2 એ ડીસી પટેલ કેમ્પસની તમામ પાંચ કોલેજો છે અમારી, એના માટે અમે બોક્સ ક્રિકેટનું આયોજન કર્યું છે, જેમાં 230 ટીમ રમવા જઈ રહી છે. આજે તારીખ 28 ઓગસ્ટથી અમે એની શરૂઆત કરી છે, જેમાં 230 ટીમમાં 2300 વિદ્યાર્થી, 180 ટીમ્સ બોયઝની અને 50 ટીમ ગર્લ્સની છે.
20મી ઓગસ્ટથી અમે ડીસી પટેલ એજ્યુકેશન કેમ્પસની ચેમ્પિયન્સ ટ્રોફી સિઝન 2નું આયોજન કર્યું છે. એની અંદર અમારા કોલેજ, અમારા કેમ્પસની બધી જ કોલેજોના ટોટલ 2300 વિદ્યાર્થી, એટલે કે 230 ટીમ, એમાં 180 ટીમ બોયઝની અને 50 ટીમ્સ ગર્લ્સની, એવી રીતે ભાગ લીધો છે. અને ગઈકાલથી અમે એ સિઝન 2નું, આજથી અમે લોકોએ સિઝન 2નું સક્સેસફુલ સ્ટાર્ટઅપ કર્યું છે. આ સિઝન જે છે તે 5 દિવસ, 3 તારીખ સુધી રમાશે, લગભગ 6 દિવસ, 6, 5થી 7 દિવસની અંદર, અને ત્રીજી તારીખે ફાઇનલ થશે.
DC Patel educational campus, CB Patel sports campus દ્વારા આયોજિત આ બોક્સ ક્રિકેટની ટુર્નામેન્ટ અમે કરી છે, જેમાં 230 ટીમ્સ, 230 ટીમે ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટ જે છે તે નોકઆઉટ બેઝ પર અમે રમાડવાના છે, કેમ કે આટલી બધી ટીમ હોય તો league matches is not possible. તો નોકઆઉટ મેચ એટલે તમે હારો એટલે તમે ટુર્નામેન્ટથી બહાર થઈ જાઓ. આ જ રીતે ગર્લ્સની ટુર્નામેન્ટ પણ અમે નોકઆઉટ બેઝ પર જ રમાડવાના છે, બરાબર? આ ટુર્નામેન્ટનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે છોકરાઓ મોબાઈલથી બહાર આવે અને એક ફિઝિકલ એક્ટિવિટીમાં જોડાય. આજના જમાનામાં બધા ઓનલાઈન ગેમ વધારે પ્રિફર કરે. કોઈ પણ જોઈએ તો youngsters are now diverted to the mobiles, they are addicted to the mobiles. તો મેઇન ઇન્ટેન્શન is કે you put your mobile aside, play a box cricket. और बॉक्स क्रिकेट एक ऐसा गेम है जिसमें आपको कोई ज़्यादा कोचिंग का ज़रूरत नहीं है. It's a gully cricket in a proper format.
Proper rules. तो ये गली क्रिकेट को खेलने के लिए हमारे पास हमारे ट्रस्टी का फैसिलिटी अवेलेबल है। तो हमारे ट्रस्टी ने ये कहा कि भाई, आप इस तरह से इतना बड़ा टूर्नामेंट आयोजन करें जिसमें मैक्सिमम 200, 2300 स्टूडेंट्स ने पार्ट लिया है and all are playing actively good with full support of all the official staff and management. Thank you.